અમદાવાદમાં કન્સ્ટ્રક્શન કંપનીને 1 લાખ રૂપિયાનો દંડ. ચાવડા ઇન્ફ્રા લિમિટેડ નામની કન્સ્ટ્રક્શન કંપનીને દંડ ફટકારવામાં આવ્યો. સાઇટનું પાણી રોડ પર નાખવામાં આવતા પાલિકાએ કાર્યવાહી કરી છે. કન્સ્ટ્રક્શન કંપની કે જેને 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ચાવડા ઇન્ફ્રા લિમિટેડ નામની કંપનીને દંડ ફટકારવામાં આવ્યો છે, કારણ કે કન્સ્ટ્રક્શન સાઇટનું જે પાણી હતું તે રસ્તા પર ઠાલવવામાં આવતું હતું, જેની પાલિકાને ફરિયાદ મળતા પાલિકાએ કાર્યવાહી કરી છે. તો ચાવડા ઇન્ફ્રા લિમિટેડ નામની કન્સ્ટ્રક્શન કંપનીને દંડ ફટકારવામાં આવ્યો છે. સાઇટનું જે ગંદુ પાણી હતું તે રસ્તા પર જ ઠાલવવામાં આવતું હતું, જેને લઈ પાલિકાએ આ કાર્યવાહી કરી છે. કન્સ્ટ્રક્શન કંપનીને દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે જ જે અન્ય કન્સ્ટ્રક્શન કંપની છે તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે ચાવડા ઇન્ફ્રા લિમિટેડ નામની કન્સ્ટ્રક્શન કંપની કે જેને મનપાએ દંડ ફટકાર્યો છે. સાઇટનું જે ગંદુ પાણી હતું તે ગંદુ પાણી રોડ પર નાખવામાં આવતા પાલિકાએ કાર્યવાહી કરી અને 1 લાખનો દંડ ફટકાર્યો.